નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ધૂળેટીના પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહી ગયા છે અને ત્યારે Vadodara ના બજારોમાં અવનવી પિચકારીઓ જોવા મળી હતી. રંગોના પર્વ હોળી ધૂળેટીની ઉજવણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે. રંગરસિયાઓ હોળી ધૂળેટીનો ઉત્સવ ઉજવવાની તૈયારીઓ જોરશોરથી કરી રહ્યા છે, તો બજારોમાં પણ હવે અવનવી પિચકારીઓ જોવા મળી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો નાના બાળકો માટે કાર્ટૂનવાળી પિચકારી બજારોમાં જોવા મળી છે. આ વખતે બજારમાં પિચકારીઓનો ભાવ કોઈ ફેરફાર જોવા મળ્યો ન હતો.
પિચકારીમાં બહુ નઈ નઈ વિસ્તાર છે. ટેન્કવાળી આવે, પાઇપવાળી આવે, પછી મોટા મોટા ટેન્ક આવે, પાંચ લીટર, ત્રણ લીટર, બે લીટર, જેવી જેવી જે જોઈએ. પછી ગુલાલમાં આવે અલગ અલગ પ્રકારના, ઇલેક્ટ્રિકવાળી છે, બેટરીવાળી. કોઈને બેટરીવાળી જોતી હોય તો બેટરીવાળી બી આ વખતે આવી છે. નવી નવી વેરાયટી કાફી સારી છે. જેને જે જોઈએ એ લઈ જાય છે. જે ભાવ છે એ બધું રિઝનેબલ જ છે. ગયા વર્ષના કરતાં ભાવ વધારાના નથી, રિઝનેબલ રેટમાં જ વેચાય છે. અને આ જે હોલસેલ માર્કેટ છે ને, એ હોલસેલ જ છે. જે હોલસેલવાળા, રિટેલવાળા બી આવે છે, અમે હોલસેલ ભાવમાં જ આપીએ છીએ.
આ બાળકો માટે શું શું નવું છે?
બાળકો માટે તમારે જે જેને નાની જોઈએ, જેને મોટી જોઈએ, લઈ જાય છે. પોતપોતાની ચોઈસ પકડીને લઈ જાય છે. જેને મોટું પતલું જોઈએ, બીમ જોઈએ, પેન્સિલ જોઈએ, આ ફ્લોરોસન જોઈએ, જેને જો જોઈએ લઈ જાય છે આપણે.
શું નામ સર આપણું?
હીરાભાઈ.